મિત્રો, અત્યારે જે મંદિર દેખાઈ રહ્યું છે, બદ્રીનાથ દેવજીનું મંદિર છે. ભારતની બીજી ઓળખ છે ને એ આપણા મંદિરોથી છે અને અદાણી ગ્રુપ આ જ વારસાને જીવંત રાખવા માટેની એક અનોખી પહેલ કરવા જઈ રહ્યું છે. મિત્રો, અદાણી સિમેન્ટ, આધુનિક ટેકનોલોજી અને આપણો સાંસ્કૃતિક વારસાનો ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. અમદાવાદની બાજુમાં ઉમિયાધામ ખાતે એક સરસ મજાનું મંદિર બનવા જઈ રહ્યું છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું આ ભવ્ય મંદિરનું નિર્માણ કંઈક અનોખી રીતે થવાનું છે. આ કામની અંદર અદાણી સિમેન્ટની ટીમ ત્યાં લાઈવ કોન્ક્રીટ મિક્સ કરીને 72 કલાક સુધી કાસ્ટિંગનું કામ કરવાની છે. 1000 જેટલા મિત્રો સાઇટ પર અને 10,000 જેટલા મિત્રો ઓનલાઈન આ કામને પૂરું પાડવા માટે મદદ કરવાના છે. મિત્રો, 1551 જેટલા ધર્મસ્તંભ પર આ કાસ્ટિંગનું જે કામ થવાનું છે એ કોઈ વર્લ્ડ રેકોર્ડથી કમ નથી. જાણીને નવાઈ લાગશે, 3600 ટન સિમેન્ટનું આ કામ છે. વિશ્વની અંદર સૌ પ્રથમવાર એટલું મોટું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે અને ઇકોમેક્સ આ જે ટેકનોલોજી છે ને, એનાથી પર્યાવરણમાં 60% જેટલો કાર્બન ઓછો જનરેટ થવાનો છે. આપણી પરંપરા અને પ્રગતિ જો સાથે મળી જાય તો કેટલું મોટું નિર્માણ થઈ શકે. અદાણી ગ્રુપના આ વિચારને સો સો વંદન અને જગતજનની મા ઉમિયાનું ભવ્યથી ભવ્ય વિશાળ જે મંદિર બનવા જઈ રહ્યું છે એના માટે આપ પણ કોમેન્ટમાં એકવાર મા ઉમિયા જરૂર લખજો.